ધોરાજીના સ્ટેશન રોડ ઉપર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાની બેદરકારીને કારણે ધોરાજી સ્ટેશન રોડ ઉપર ભાદર કોલોની નજીકથી પસાર થતી પાણીની લાઇનમાં કોઈ કારણોસર ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલું જ નહીં, આ પાણીને લઈને રસ્તા ઉપર નદી જેવો માહોલ જોવા મળ્યો છે. હજારો લીટર પાણી રસ્તા ઉપર વહી રહ્યાના દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે, જે લોક નજરે પડી રહ્યા છે. એક તરફ ધોરાજીમાં એક અઠવાડિયે પાણી વિતરણ થાય છે, તો બીજી તરફ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા હવે પાણી વિતરણ વ્યવસ્થા ખોરવવાની સાથે પાણીની સમસ્યા ઊભી થવાની શક્યતાને નકારી શકાય તેમ નથી.